યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે અમારા એક નવા વિડીયો બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છે મિત્રો વાડીએ. તો મસ્ત મજાની સમય સવાર થઈ ગઈ છે મિત્રો, વાડી આવી ગયા છીએ. કેમ કે અમે પાઈએ છીએ 2-3 દિવસથી, અમે માંડવી ચોપી દીધી છે મિત્રો. તમે વ્લોગ જોયો તો હશે મારા અંદાજ મુજબ. તો છે ને મિત્રો, એ જોઈ નાખ્યો છે ને વ્લોગ? ન જોયો તો જોઈ નાખજો મિત્રો. મારે ભાઈ 2 દિવસથી પાણી વાળે છે કન્ટિન્યુ. આજ પણ મારે ત્રીજો દિવસ છે પાણી વાળવાનો મિત્રો. મારે હું મમ્મી આવ્યા છે, પપ્પા ડ્યુટીમાં આવી ગયા છે. તો અને અમારા પડોશ, અરે હું અમારે ભરતભાઈ નીણ પણ નાખી ગયા છે, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં. તો જો અમારે કપામાં કેટલો મોટો થઈ ગયો મિત્રો, તમને બતાવવામાં દેખાય. જો તમે દેખાય લીલો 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 પાંદડા દેખાય છે, એ મારા કપાસ છે યાર. આ પાણી છે કપાસ અને મારે બે વાર પીધું પાણી એક ગારમાં છે. કૂવામાં તો અમારે એક દી મળે ને એક બે દિવસ પડોશવાળા પાણી લઈ જાય. આ બધું ભેગું મેનેજમેન્ટ કરવાનું છે. ચાલો હવે લાઇટ આવે એટલી વાર છે. કામે કપાસ દેખાવા મળ્યા છે હો કપાસ. હો મિત્રો, મારે આ સાઈડ કપા એવો સુલેસ માંડવી હતી, પોર આ સાઈડ માંડવી હતી, ઓલી સાઈડ કપા હતો. આ ચેન્જ કર્યું છે. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મારા ભાઈ બંધો. સબસ્ક્રાઈબ કરી નાખો, આખો વિડીયો જોજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો, લાઈક કરી નાખો યાર. અને તુલસીમાં પણ અમારે વાડીએ છે, જોવો મિત્રો, મસ્ત મજાના, કાંઈ ઘટે નહીં. તો અત્યારે લગી લાઇટ નો આવી, 8:45 થઈ ગયા. અમારા શેઠને અમે કોલ કર્યો કે હવે આવવાની છે 10 વાગે. ફોલ્ટમાં છે યાર, કાંઈક રિપેરિંગ કરતા હશે હવે યાર. હવે 10 વાગે આવી તો 6 વાગ્યા લગી લાઇટ રહે.
એક ધારી રહી તો
એક ધારી રહી તો કે 7 વાગે.
7 વાગે 8 વાગે.
એ તો વાત છે, હું ફરેશ નો રાતનો આપણો કામ નહીં યાર.
બીક લાગે.
આપા આવે દરરોજ દરરોજ ધ્યાન રાખો. આવે આ માંડવીની ભૂંદરા નો આવે એના માટે.
કપા તો ઉગ્યો છે, પણ હવે શીખ ઉગે તો
કપા તો ઉગી ગયો અમારે તો મસ્ત.
હજી ડોલ પૂરવાના બાકી.
ડોલ બુરી નાખશું થોડી વાર, થોડાક દિવસ પછી. હાલો
તારથી સારું થયો તો કાલ સાંજ દીધા હતા જાવું.
અત્યારે છે તો 4 વાગે પૂરી જાય લાઈટ વહી જાત.
હા.
પણ દરરોજ દરરોજ નવું નવું આમ અકલ ઉનાળામાં એક દી આ દરરોજ આવી
એ હા વાહ ભાઈ તે જ આપતા.
વાવીએ ત્યારે જ આવું થાય. શું કરવાનું કયો? હાલો હાલો,
નકર તો શું જઈ આવી હતી લાઈટ કોઈ દી જેલી હોય જ.
એ તો વાત છે. હાલો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ. મિત્રો બહુ વાઈટ જોઈ લાઇટની યાર, 10 થવા આવ્યા, 10:15 તો લાઇટ નો આવે. પછી મારે શેઠનો કોલ આવી ગયો યાર કે હવે આવશે 2:30-3 વાગે લાઇટ આવશે. હા કોરા પીડા છે સા યાર. હવે યાર પપ્પા આવશે, આ પપ્પા ચાલુ કરી દે મોટર. હાલો 2:30-3 વાગે હું મમ્મી હવે ઘરે ભાઈ ગયા પાછા યાર. હાલો મિત્રો, હાલો ઘરે આવી ગયા. ઘરે પછી ઘડીક આરામ આપણે કર્યો છે ને અત્યારે ખાવા પીવાનું બધું થઈ ગયું છે. ત્યારે પપ્પાએ પેંડા પણ સાથે લેવા છે. આપણે કેનું શાક છે મમ્મી? આ
આખા ચણા.
આખા ચણાનું શાક બને છે, રસ.
હા.
અને અમારા છોકરા બધા જો એક અમારા ભાણે બેન દેવાંશી, કુપાલભાઈ, કુપાલી બધા ખાવા બે ગયા છે.
ખાવા આવ્યો હું.
દીદી હજી ભરથું બનાવે છે.
હેલો દોસ્તો, બપોરા ખાવા આવી જાઓ.
શર્મા બહુ અમારે. અમે તો મસ્ત ખાન બીન નવરા થઈ ગયા, પણ અમારા બે દીદી નવરા થાય ત્યારે થાય ને, તો અત્યારે ખાવા બેઠા.
ઓળો પાછળથી બનાવે ને એટલે મોડું થઈ ગયું.
આ ઓળો બને અમે તો
અને અમે આખો દિવસમાં તો અનિલભાઈ એમને વીડિયો જ ન લીધા.
હવે તો તને હું વાડી હતો ને.
હા, એમ. વાડીએ મમ્મી ને બા પૂરો હારી ગયા તા, વાડી ગયા તા અને અમે બે બેન ઘેર હતી.
એ તો એ તો કહું ધુંધાળા કર્યા ને ઓલું કામ કર્યું.
એટલે પછી પાછું અમે ખાવા બેઠા તો મમ્મીને ઉતાવળ હતી તે ઈ બે ગયા અને ભૂરાભાઈ હારે બેસી ગયા અને અમે બે બેન ઓળા બનાવતી વાર.
એ તો કહું પાછી દવા લેવા ગયા યાર, પગમાં સારું રહેતું નથી. તો આજ મારે પાસ જવાનું થાય, પાસ પાણી વાળા
વાડી આવો જાવ આવો જાવ.
આવો જાવ, 2:30 વાગે લાઈટ, 2:30 વાગે જવાનું થાય. હાલો મસ્ત બપોરા કરી લઉં, આપણે હમણાં થોડી વારમાં જશું વાડીએ.
શું છે? આ મમ્મી, મમ્મી વાગી ગયું. હું વાગી ગયું. હું માથું છે? આ આ આ
શું કરો હે? શું કરો કૃપાલી?
નહીં.
શું રમો બતાડો તો ભાઈ. બટેટા બટેટા કાંઈક મોળે શું કરો છો? સાપુ વાગી ગઈ ને?
નહીં.
હા, આવી ગયો વિડીયોમાં. તમ તારે જોશો બધા હો. હા, ચાલો વાગી ગયા છે 2:30. આપણે જવું છે વાડીએ પાણી વાળવા માટે. લાઇટ આવી જાય 3 વાગે, તો 2:30 વાગે વ્યો જાઉં હું. પોગીશ પોગીશ તો 2:45 3 વાગી જશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. વાડી ભાગીએ. હાલો અમારે શેઠે એમ કીધું હતું કે 2:30 વાગે લાઇટ આવી જાય, 2:30 કા 3 વાગે. તો હું આવ્યો ને મિત્રો, તો ઓટોમેટિક ચાલુ કર્યું તો લાઇટ પણ આવી ગયેલી અને એકમાં પવાઈ ગયું હતું મિત્રો. આશામાં આશા પવાઈ ગયું, એમાં ફૂટી ગયું, એમાં પણ હાલવા મળ્યું. આ બીજો સા પણ જો પવાઈ ગયો છે. ત્રીજામાં મેં અત્યારે ચાલુ કર્યું છે, તમે જો ઝૂમિંગ થઈ ગયું. તો ત્રીજામાં કંઈ નક્કી ન હોય મિત્રો કે 3 2:30 3 વાગે આવી જતા, તો લગભગ 2 વાગે લાઇટ આવી ગઈ. કાંઈ નહીં, હાલ રાખે. આપણે પવાનું છે તો પાછું માંડવીમાં ને આપણે ક્યાં બીજી કંઈ ગયા છે, વાંધો નહીં. તમને મસ્ત પાણી વાળવાનું આપણે ચાલુ છે અને 4:30 થવા આવ્યા છે. પાણી ધીમે ધીમે આવે છે. અને હા મિત્રો, આ કેવું જિંદગી કેવી છે ખબર છે? પેટનો ખાડો ભરવા માટે શું શું નથી કરવું પડતું. જે છોકરાઓને ભણવાનો સમય હોય મિત્રો, 4 થી 5 વર્ષના છોકરાઓને એ ભણવાનો સમય હોય, પણ એમ જો તમને લાઈવ તમે દેખાડું ડેમો. છોકરો પાણી વાળે છે, તમને બતા હાવ નાનો એવડો છે, તમે જો દેખાય છે. આવડો છોકરો 5 વર્ષનો છોકરો પાણી વાળે છે મિત્રો, વિચાર કરો. હું તો ક્યાં મોટો હો, આ પેટ હાટું મિત્રો, જીવન જીવવા માટે શું નથી કરવું પડતું. જો બીજા જે માણસો અમીર છે એ જલસાથી જીવે છે, બીજા અનાજ ખાય છે, આ બધું કોનું? આવડા આવડા છોકરા યાર, વિચાર તો કરો યાર, મને ઘડી આમ થવા મળ્યું યાર. આપણે જેવા ઠીક, પણ કેવડો નાનો આવડો છોકરો પાણી વાળે. હા, પાણી કે કઈ રીતના વાળે છે હું એ પણ તમને દેખાડીશ. તમે લોકમાં બે કન્ટિન્યુ જો, અમે તમને દેખાડીશ. હા, જોજો નાકું વાળે ને આખી હું ડાયરેક્ટ ઝૂમ કરીશ, તમે જોજો. તો જો નાકું વાળે, તમે જો જોજો કારીગર આપણો લીમ બેઠો હોય મિત્રો, નાકું વાળાની તૈયારી છે એને જો છે ને. જાઓ મિત્રો, નાકું વાળે તો કારીગરો વિચાર ઉપાડી નહીં થકતો તો નાકું વાળવું પડે. લે લાઈટ વહી ગઈ. તમને એક વસ્તુ બતાવું, હું તો એક ઇન્સ્ટાગ્રામ રીલ ઉતારતો હતો તો મધ આવી ગયું અચાનક યાર. આમ જો કેટલી માઇક દેખાય છે તમને, આમ જો તો કેટલી બધી હે ઉડે હે. તો તમે જો કેટલી બધી હે, એ મધ છે મિત્રો. જો કેટલી બધી માખીઓ હે, મધમાખી હે, દેખાય મિત્રો? તમે જો નિરીખીને જો દેખાય એ મધ. મને રીલ ઉતારવા ન દીધી ભાઈ, ગયો હું કહું છોટી જાય તો આઈને મને કોણ દવાખાને લઈ જાય, 4-5 છોટી જાય તો ઢગલો. હું તમને કહેતો ને કે મધ જ્યાં બેસે તમને બતાડીશ. કારણ કે નજારો પણ મસ્ત મજા થઈ ગયો છે. મધ ક્યાં બેઠું છે ખબર? હું કહું કેવડું મોટું, કેટલી બધી માખી, મધ કેવડું છે ખબર? આવડું જ છે. તો બતાડી દો મિત્રો ક્યાં બેઠું એ તમે જો. આમાં બેઠું હોય મિત્રો, જો નાનું એવડું દેખાય છે તમને અહીંયા, જો અહીંયા તો ના મિત્રો, નાનું એવડું કાળું કાળું દેખાય એ મધ છે. હા, નાનું આવડું મધ છે. હવે મોટું થાય ને મિત્રો, એમ અમારે તો આ 4 2-3 મહિના થઈ જાય પછી મોટું મધ થઈ જાય ને પછી તમને બતાડી કેવડું મોટું નજારો એમ થયો છે. વરસાદ આવી જાય સારું યાર, વાદળ સારું, વાદળ છે એવું વાતાવરણ થયું છે, પણ આ જરૂર છે મારી. લાઇટ વહી જાય છે ઘડી ઘડી, અત્યારે પાછી લાઇટ વહી ગઈ, તમે જોઈ શકો છો. કંટાળ આવી ગયા યાર. જો પાછી લાઇટ વહી ગઈ. જો મિત્રો શું કરવાનું? જો આમ તો જો, આમ તો જો તમે જો વરસાદ ચડ્યો જોવો તો ખરા મિત્રો, આવી જાય ને મિત્રો તમારા પાવું નહીં યાર, મસ્ત મજા. આ પાયા ને કુદરત પાય ને એમાં ઘણો ડિફરન્સ યાર, ઘણો નહીં 110%નો ડિફરન્સ છે, બહુ મોટો ડિફરન્સ કહેવાય મિત્રો. આ કુદરત જે વરસાદ લાવે અને આપણે જમીનમાં જે પાણી પાઈએ એનો કેટલો ડિફરન્સ છે, તફાવત કેટલો યાર. એ કલાકમાં શું 10 મિનિટમાં તો પાણી પાણી કરી નાખે, અહીંયા તો 3 10 10 કલાક પાણી પાય તો માણ 5-6 કેરા પાણી પીવી યાર. કુદરત છે ભાઈ, કુદરતની વાવણી થાય ત્યારે જ સાચી કહેવાય. આ બધું ખોટું છે. હું તો હાલો પાછી લાઇટ આવી ગઈ છે, 6:30 લાઇટ આવી પાછી. જો અને મિત્રો હા, પપ્પા મમ્મીજી નીકળ્યા છે દવાખાનામાંથી, થોડી વારમાં પછી આવી જશે. પછી અંધારું પડી જશે મારા અંદાજ મુજબ, હજી અંધારું થઈ જશે, રાત પડી જશે, ત્યાં સુધી મારે પાણી વાળવું પડશે. ભૂત ભૂત હશે તો મને બીક લાગશે યાર. તો છે જે તો દિવસ છે યાર, ભૂતવાનું શું છે? વાહ ભાઈ, આમ જો જગાવ્યું, જો તલે જગાવી છે તલે, જો my God. તમે આવો નજારો કે જોયો છે? ક્યાંય નહીં જોયો મારી સિવાય, મારા વિડીયો સિવાય. આમ જો આ હા હા, આ તમે વાદળો જો મિત્રો, કેવું કાળું ડંબર આવેલું આવે. વરસાદ આવી જાય તો કામ થઈ જાય. એમ મિત્રો ક્યારની વરસાદ મારે જવું પણ આવતો નથી. તો અને મને ઘડીક આનંદ થયો છે આમ રખડવાનો. હવે તો સનસેટ થવાની તૈયારી જ છે અને નજારો તમે જો એક નંબરે, કાંઈ ઘટે જ નહીં. મજા એ મજા, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ટીટોડીને ઈંડા હતા મિત્રો, કે હું ગોતતો હતો ક્યાંનું ઈંડા કે મળતા નથી મિત્રો. ટીટોડી ક્યાંની રાયડું નાખ્યા રેટ થઈ છે. તો તમે લાઈવ વરસાદ પડતો જોયો છે? આમ વરા પડતા હોય, પવન પણ બદલાઈ ગયો છે, વરસાદનો વરા તમે બતાડો. જો જો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને મિત્રો, તમે જો વ્હાઈટ વ્હાઈટ અહીં એ વરસાદના વરા પડે છે. આ પવન બદલાઈ ગયો, શાંત થઈ ગયો છે, વરસાદ આવવાની છે શક્યતા મને તો 90% લાગે છે. આ જો આ સાઈડ વરા મૂક્યા મિત્રો. લે મિત્રો છાટા આવ્યા, લે પપ્પા આવી ગયા મિત્રો. તો પપ્પા મમ્મી આવી ગયા છે અમારે જોઈશ. વાહ ભાઈ વાહ, જો આવી ગયા છે. વાહ ભાઈ વાહ વાહ, આપણે ઘરે ભાગી જાવ, વરસાદ ના લો. 5-10 મિનિટમાં વરસાદ આવી જશે અમારે. જો સીડું છે જોરદાર વાદળું. અને આ બળદ માટે પપ્પા મમ્મી જો મહેનત કરવા માંડ્યા આવીને, હું પાણી વાળતો ને. વાહ ભાઈ વાહ, નજારો તો જો યાર, પેલો વરસાદ પડશે તો આમ આનંદ થઈ જશે, આવી જાય તો યાર. સમજો વાહ ભાઈ વાહ, સુકૂન સુકૂન મિલ ગયા, આવી જાય તો, આવી જાય ભગવાન. ઘરે આવ્યો, ઘરે મસ્ત ફ્રેશ થઈ ગયા છે. હવે આજ શનિવાર છે, 8 વાગી ગયા છે યાર, ચાલે બધું વાગી ગયું છે. હવે તેલ ચડાવવા જવું પડશે અત્યારે સાંજનું યાર, 8 7:45 થયા છે. જો સરસ બા દીકન બધા તો રમે છે અમારે. આયરું આયરું નાનું એવડું બાવડું અમારે. જો જો મિત્રો, ઓવા એ ગાંજુ ગાંજુ. કોનું ભાવ છે? એવું છે, કોનું ભાવ છે? લે દાંત કાઢો. હા મિત્રો, આપણે તેલ ચડાવતા હનુમાન દેવાલા પછી. તો મિત્રો હાલો આપણે હનુમાન દેવ મંદિર પહોંચી ગયા, પણ ઝાલર ચાલુ છે યાર, હું તો બંધ થઈ ગઈ. વાહ ભાઈ વાહ, બધું ભેગું થઈ ગયું મસ્ત. હનુમાન તેલ ચડા દઈએ. જય હનુમાન દાદા, ભૂલ માફ કરો, બધાની ઈચ્છા પૂરી કરો મિત્રો. જય હનુમાન દાદા. હું તેલામાં નાખી દઈએ થોડું, દીવો ચાલુ રહે. મસ્ત ઝાલર થાય છે, હનુમાન દાદા દર્શન કરી લ્યો. અમારે લેનાદાર મંદિર છે, જો ઉપર ઝાલર ના ચાલુ છે. જય માતા, જય લેનાદાર, જય માતાજી. ભૂલ માફ કરો, બધા ઈચ્છા પૂરી કરો. હાલો જય માતાજી, જય હનુમાન દાદા. વરસાદ તો ન આવ્યો પણ ભૂખ બહુ લાગી છે યાર, વરસાદ આવતો આવતો ન આવ્યો. અમારા દીદીને જો એમાં શું છે,
એમાં કશે ને.
વરસાદ આવતો તો પણ
ગયો.
મિત્રો બોલતો બોલતો મને ભૂલાઈ ગયું યાર.
મને એમ થયું કે હું ક્યાંથી વાત કરી, ક્યાંથી નહીં શરૂઆત કરી, મને કઈ ખબર ન રહી.
અચકાઈ ગયો. હું એમ કહેતો કે વરસાદ આવતા આવતો ન, ભૂખ બહુ લાગી છે યાર. અમારા દીદીને ઓલા જો, હા હવે ભીખાભાઈ ઘરે ખાવા જવાનું છે એમ કહેવાનું હતું.
આવશે આ વાતાવરણ આવું ખુલ્લું થઈ ગયું.
જો
હા, ભીખાભાઈ ના જવાનું છે અમારે તો ઘરમાં જવાના બે બેનું છે.
હાલો બેનો, હાલો ખાવા હાલો.
અને હાલો દોસ્તો ખાવ.
તો એને કયો બંધ થઈ જાય એને કે હા બસ સોટી ગયું તો લે હે
એ છોડ્યો, હાલો બેન, હાલો બેનો, હાલો ખાઈ લ્યો. હાલો, તમારે ખાવું આ રસ ખાઈ લ્યો. હાલો બેન, હાલો.
તો ધીમા પડશે કર લાવું ચાલુ રહે મમ્મી.
હા.
પેલા ફૂલ બોલતા, હવે ધીમા થઈ ગયા.
એ વિડીયો આમ કર્યો ને એટલે આ કરતા રાડ નાખતા. મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને અમારા દીદીને શેક લેવરાવતા ત્યાં લગી પેડમાં.
ત્યાં લેતા જો આ બધું પડ્યું જ છે ત્યાં.
અત્યારે લગી દીદી જાય, આ પીડ્યું તો જ લઈને જાય છે જો.
બધું વાળા કરતી
આ શેક લેવતા ગરમા ગરમ છે. હા આ તો વેકરો એટલો ગરમ છે ને તો તમે કેટ દુખતી હોય ને બધી મસ્ત મજા થઈ જાય.
ગરમ ઠઠો કર્યો, પછી વેકરો ગરમ કર્યો. આ ડિલિવરી માટે સારું.
હા એ તો વાત છે.
કેડ નો.
ચાલો મિત્રો વિડીયો એન્ડ કરીએ, થાકી ક્યાં સુઈ જવું છે. જો આજનો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, Bye bye.
જય માતાજી દોસ્તો.
ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.